ત્રીસ વર્ષ પછી શનિ રાહુ બનાવશે ખૂબ જ વિનાશક પિશાચ યોગ. બે હજાર પચીસમાં આ બે રાશિઓ પર પડશે દુઃખના પહાડો, તમારે સાવધાન રહેવું પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિ રાહુ ખૂબ વિનાશક પિશાચ બનાવશે, જેના કારણે બે હજાર પચીસમાં બાર રાશિઓમાંથી બે રાશિઓ પર શનિ અને રાહુની ક્રૂર દૃષ્ટિ પ્રભાવિત થશે. આ રાશિના જાતકો માટે ખૂબ જ પરેશાની છે. મિત્રો, આ રાશિના જાતકોના જીવનમાં મોટા પડકારો આવવાના છે. મિત્રો, હવે તમારે વર્ષ બે હજાર પચીસમાં પિશાચ યોગ બનીને ઘણા બધા પડકારોનો સામનો કરવો પડશે. તો મિત્રો, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ ખાસ બનવાનો છે. ચાલો તમને જણાવીએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમામ ગ્રહોની ગતિમાં ચોક્કસ ફેરફાર જોવા મળે છે. સમયનો સમયગાળો જે કેટલીક રાશિઓ પર સારી અસર કરે છે અને અન્ય પર ખરાબ અસર કરે છે. તમામ ગ્રહોમાં શનિદેવને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે, જે પરિણામ આપે છે. મિત્રો, ન્યાયાધીશ છે અને ક્યારે કોઈની સાથે અન્યાય કરતો નથી. વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ મળે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં માર્ચ મહિનામાં શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ ગ્રહ પહેલેથી જ છે. આવી સ્થિતિમાં રાહુ અને શનિનો મીન રાશિમાં સંયોગ છે, જેના કારણે એક ખૂબ જ વિનાશક વેમ્પાયર યોગ રચાઈ રહ્યો છે. મિત્રો, આ પિશાચ યોગ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે. સાથોસાથ મિત્રો, શનિની ગતિ ખૂબ જ ધીમી છે, તેથી તેને એક રાશિમાંથી બીજી રાશિમાં જવા માટે લગભગ ત્રીસ વર્ષનો સમય લાગે છે. મિત્રો, આ સંયોજન કેટલીક રાશિઓ માટે ખૂબ જ પડકારજનક અને મુશ્કેલ હોઈ શકે છે. મિત્રો, જ્યોતિષમાં આ યોગને ખૂબ જ ખતરનાક યોગ માનવામાં આવે છે. ચાલો જાણીએ કે આમાં કઈ રાશિનો સમાવેશ થાય છે. મિત્રો, યુક્તિ પંચાંગ મુજબ શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે દસ વાગીને સાત મિનિટ મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં રાહુ ગ્રહ પહેલેથી જ હાજર છે.
બંનેના સંયોગથી રાહુ ખૂબ જ વિનાશક પિશાચ યોગ બનાવશે, જે રાહુના રાશિ પરિવર્તન સાથે સમાપ્ત થશે. તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે કઈ રાશિઓને વિનાશકારી પિશાચ યોગ આવી રહ્યો છે અને કઈ રાશિને તેની અસરનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા શનિદેવના સાચા ભક્તોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવન મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપાથી આવનારી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ તે તમામ રાશિઓ વિશે. નંબર એક, મીન રાશિ. મીન રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી તમારી રાશિના છઠ્ઠા ઘરમાં રાહુ અને શનિનો સંયોગ થઈ રહ્યો છે. મિત્રો, તેનાથી આ રાશિના લોકોના જીવનમાં થોડી ઉથલપાથલ થઈ શકે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પિશાચ રાજયોગના અશુભ પ્રભાવને કારણે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે, જેના કારણે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. સાથી મિત્રો, અમે તમને જણાવીએ કે રાહુની અશુભ અસરને કારણે તમારે દરેક પગલા પર સંઘર્ષનો સામનો કરવો પડશે. મિત્રો, તમારા જીવનમાં અચાનક કોઈ ઘટના બની શકે છે, જેના કારણે તમે મહાવંશકારી પિશાચ રાજયોગના અશુભ પ્રભાવને લીધે તમારી સામે પરેશાન થઈ શકો છો, જેના કારણે તમારે હિંમતભેર તેનો સામનો કરવો પડશે. મિત્રો, તમારા જીવનમાં એક પછી એક મોટી મુશ્કેલીઓ આવી શકે છે અને તમારા નાણાકીય ક્ષેત્રમાં પણ ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, જો તમારી ઉંમર સાતથી બાર અથવા બારથી છત્રીસ કે સુડતાલીસ વર્ષની વચ્ચે છે તો તમારે મુશ્કેલીના સમયગાળામાંથી પસાર થવું પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પિશાચ રાજયોગની અસરને કારણે ભાઈઓ વચ્ચે વિવાદ જેવી સ્થિતિ સર્જાઈ શકે છે. મિલકતને લઈને ભાઈઓ વચ્ચે ઝઘડો થઈ શકે છે અથવા તમારી જમીન વેચાઈ શકે છે. સાથોસાથ મિત્રો, જો તમે ફેક્ટરી કે દુકાનમાં કામ કરો છો તો આ સમય તમારા માટે કષ્ટદાયક રહેશે. નોકરિયાત અને પૈસાવાળા લોકોની વાત કરીએ તો તમારા ઓફિસમાં વરિષ્ઠ લોકો સાથે વિવાદ થઈ શકે છે.
જેના કારણે તમારે પિશાચ રાજયોગના અશુભ પ્રભાવને કારણે તમારે દૂર રહેવું પડશે. તમારે તમારા દરેક પગલામાં ખૂબ જ વિચારશીલ રહેવો પડશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસથી પિશાચ રાજયોગની અશુભ અસરને કારણે તમારો માનસિક તણાવ થોડા દિવસો સુધી વધી શકે છે. તમારા પારિવારિક જીવનમાં મતભેદ અને વિવાદ થઈ શકે છે. વિરોધીઓ કાર્યક્ષેત્રમાં સક્રિય રહેશે અને સામાજિક સ્તરે તમારા કામમાં અડચણ ઊભી કરવાનો પ્રયાસ કરશે. વિદ્યાર્થીઓના ભણતર પર પણ તેની વિશેષ અસર પડશે, જેના કારણે તેઓ તેમના અભ્યાસમાં ધ્યાન આપવાનું બંધ કરશે. તેમનું મન અહીં ત્યાં ભટકવા લાગશે, જેના કારણે તમારે તમારા અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરીને ચાલવું પડશે થશે, જેના કારણે તમારા બધા કામ થઈ જશે. વેપારી વર્ગના લોકોને વેપારમાં થોડું નુકસાન સહન કરવું પડી શકે છે. તમારા શત્રુઓ તમારી પીઠ પાછળ હુમલો કરી શકે છે, જેના કારણે તમારે ઘણી સાવચેતી રાખવી પડશે. તેવી જ રીતે મિત્રો, તમારી વાણી પર નિયંત્રણ રાખો અને દરેક કામમાં વિશ્વાસ રાખો. તમારા કાર્યો, ફક્ત તમારા સારા કાર્યો તમને સફળતા લાવશે. મિત્રો, પિશાચ રાજયોગની આડઅસરોને ઓછી કરવા માટે તમારે દરરોજ કૂતરાને એક રોટલી ખવડાવવી જોઈએ, જેનાથી તમારા પર પિશાચ યોગની અસર ઓછી થઈ જશે. નંબર બે, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવવી દઈએ કે ત્રીસ વર્ષ પછી મહાવિનાશક પિશાચ રાજયોગની રચનાને કારણે તમારે વર્ષ બે હજાર પચીસમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. માર્ચ મહિનાથી તમારે સંઘર્ષનો સામનો કરવો પડશે. માર્ચ મહિનાથી તમારા જીવનમાં ઉથલપાથલ થશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ રાશિમાં ત્રીજા ઘરમાં પિશાચ યોગ બનવા જઈ રહ્યો છે. ભાઈ બહેનના સુખમાં ઘટાડો થઈ શકે છે. આ સિવાય તમને તમારી મહેનત અને સમર્પણનું ફળ નહીં મળે. સાથે જ તમને જણાવી દઈએ કે આવી સ્થિતિમાં તમને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી શનિ અને રાહુના અશુભ પ્રભાવને કારણે તમારે તમારા પરિવાર અથવા પડોશીઓ સાથે કોઈ મુદ્દા પર વિવાદ થઈ શકે છે.
તેથી આ દિવસોમાં તમારા સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની રાખવાની જરૂર છે. અસ્થમા જેવી શ્વાસ સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. મુસાફરી દરમિયાન થોડી સાવધાની રાખવાની જરૂર છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે રાહુ તમારામાં મૂંઝવણ પેદા કરી શકે છે. તેથી કોઈપણ પ્રકારનો નિર્ણય લેતા પહેલા એકવાર તમારા વડીલોની સલાહ અવશ્ય લો. અને મિત્રો, અમે તમને જણાવીએ કે માર્ચ પહેલાનો સમય હશે તે તમારા જીવનમાં ખૂબ જ અશુભ રહેશે, પરંતુ માર્ચથી ત્રીજા ભાવથી શનિ અને રાહુનું સંક્રમણ તમારા જીવનમાં કષ્ટદાયક પરિણામ લાવશે. તમારા વૈવાહિક જીવનમાં અશાંતિ અને વિખવાદ વધશે. તમારા વ્યવસાયમાં અચાનક ઘટાડો થશે અને તમને આર્થિક નુકસાનનો સામનો કરવો પડશે. તમારો સફળ વ્યવસાય અટકી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા કામમાં અવરોધો આવશે. તમારે દરેક પગલા પર સાવચેત રહેવું પડશે. થોડી બેદરકારી પણ તમને મોંઘી પડી શકે છે. સાથોસાથ તમારે કોઈ પણ રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું પડશે. જો વેપારમાં તમારો લાભ ઓછો થશે તો શનિ અને રાહુના કારણે તમારા વ્યવસાયમાં ઘટાડો થઈ શકે છે. યોગની આડઅસરોને ઓછી કરવા માટે તમારે અડદ, તલ, કાળા કપડાં, ચંપલ વગેરેનું દાન કરવું જોઈએ. મિત્રો, આ બે રાશિઓ હતી જે પિશાચ રાજયોગની ખરાબ અસર હેઠળ આવી રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.